જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. અને આજે ખાસ 30 તારીખ છે, તમને બધાને ખબર હશે. આજે બળદ છે આ બધા મારી પાછળ, અને આજ બળદનો દિવસ છે, તમને ખબર હશે ને. હોનાના ધોહરે જોડ્યા બળદિયા, હે આજે એનો દિવસ છે. આ બળદ છે ને હોનાના ધોહરે જ હાલતા, પણ આની જરૂર હતી ત્યાં સુધી ખૂબ એની કાળજીપૂર્વક માવજત કરી અને ખાંડના તગારા દીધા હતા. પણ આની જરૂર પૂરી થઈ ને એટલે બધાને એમ કીધું, નીકળો, તમારી કોઈની જરૂર નથી, હાલો તમે તમારો રસ્તો પકડો. બધાને રોડે તગડી એમ ક્યાં ને એ બળદ છે, જોઈ લો, બધા એ બળદ છે હો. હા, કોઈનો ઘરઘરાવ બળદ નથી, પણ એકવાર સાથી ઠોકીને કહું છું કે આ બળદ જે છે ને એ બહુ સુખમાં હતા અને સુખમાંથી ગયા પછી દુઃખમાં પણ એટલું બધું એને દુઃખ સહન કર્યું હતું. અને ત્યાર પછી આપણે જે બળદને લાવ્યા હતા એ આ બધા બળદ આમ જુઓ ડોડા મકાઈ ખાઈ રહ્યા છે, લીલી મકાઈ નીરીથી, બરોબર. એટલે ખૂબ આનંદ અને ખૂબ ખુશી અનુભવું છું. પણ અવશ્ય કશ આપણે કોઈ ફોલોવર્સની જરૂર નથી, પણ આપણે જે કાર્ય લઈ અને બેઠા છે એ કાર્યને આગળ લઈ જવા માટે તમારી પાસે એક રિક્વેસ્ટ કરું છું. જો તમને મજા આવે ને તો વિડીયોને શેર કરી અને સપોર્ટ કરજો મારા વાલા. જય દ્વારકાધીશ, જય મુરલીધર.